ને ક્યારેય નિરાશ ના થવું જોઈએ. જીવન ગમે ત્યાંથી છે ને શરૂ કરી શકાય છે, કારણ કે આ છે ને એના જેવું છે, અભિમાનનો રોગ દારૂ જેવો છે. જેને બહુ ઝાઝું અભિમાન હોય ને સાહેબ, એના માટે છે. પોતાના સિવાય બધા જ જાણે છે કે તે આના વ્યસની થઈ ગયા છે. તે દરેક નસીબનો વાંક નથી હોતો. દરેક સમયે છે નસીબ જ આપણું છે ખરાબ એવું નથી હોતું. મારો ભગવાન જ જાણે છે કે મારા કરતાં વધુ સારી રીતે એ વધારે જાણે છે કે મારી સાથે આવું કેમ થાય છે. આવું લોકો ઘણીવાર વિચારતા હોય છે. પણ દરેક નવી શરૂઆત છે ને થોડી ડરામણી હોય છે, પણ યાદ એટલું જ રાખવાનું કે કંઈ પણ કાર્યની શરૂઆત કરવામાં થોડી મુશ્કેલીઓ તો જોવા મળવાની જ છે. બસ તમારે તમારા મુકામ સુધી પહોંચવા માટે પ્રયત્નો છે એ જારી રાખવાના છે, કારણ કે સૂર્યાસ્ત થયા પછી જ ફરીથી તો પરોઢ થવાનું જ છે ને થાય છે. જ્યારે તમે હાર માની લ્યો છો તો કાંઈ નથી કરી શકવાના, પણ જો તમે જ્યારે તમારી જાતને જ તમે નકારી કાઢતા હોય કે તમારે જે કાર્ય કરવું છે એના સુધી ના શરૂઆત કરતા હોય, તો પછી કાંઈ ના કહી શકાય. બાકી હા, એટલું જરૂરથી કહીશ કે ક્યારેય એવું ના વિચારો કે તમે એકલા છો, બલકે વિચારો કે તમે એકલા જ પૂરતા છો. એવું કહેવાય ને, એક કાફી છે.